Gandhinagar ના રામકથા મેદાન ખાતે ઠાકોર સમાજનું અભ્યુદય mahasamelan અલ્પેશ ઠાકોરની અધ્યક્ષતા હેઠળ યોજાયું હતું. રાતે ત્રણ વાગ્યે શરૂ થયેલા આ એક કલાકના સંમેલનમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનનો મુખ્ય હેતુ ઠાકોર સમાજના યુવાન યુવતીઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધારવા તેમજ સમાજમાંથી વ્યસન મુક્તિ લાવવાનો રહ્યો હતો. આ સંમેલનમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સાંસદ Genibenthakor, સાંસદ શોભાબેન બારિયા, પૂર્વ સાંસદ jagdishthakor, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત અનેક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદના સાથે કરવામાં આવી હતી અને કલાકારો કીર્તિદાન ગઢવી તથા વિક્રમ ઠાકોરની વિશેષ ઉપસ્થિતિ પણ જોવા મળી હતી.
અ, વિક્રમભાઈ, આપણે જે સંમેલન યોજાયું, શું કહેશો?
બસ, સંમેલન બહુ સરસ રહ્યું અને Alpeshthakor અમારા મોટા ભાઈ છે, એમનો આગેવાની હેઠળ એમનો આખી ટીમ, ઠાકોર સેના અને બધાએ બહુ ખૂબ મહેનત કરી અને સારી રીતે સંમેલન યોજાયું. અને રાતના આટલી ઠંડીના ત્રણ વાગે પણ ઠાકોર સમાજનો આટલો બહોળો સમાજ છે ને મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યો, એ જ બતાવે છે કે અત્યારે અમારા સમાજની એકતા કેવી છે ને અત્યારે અમારો સમાજ શિક્ષણને માર્ગે આગળ વધવા જઈ રહ્યો છે અને એટલા માટે જ અત્યારે આટલો મોટો સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો હતો.
સંમેલનમાં અનેક વક્તાઓએ શિક્ષણને સમાજનો મુખ્ય આધાર ગણાવી દીકરીઓના શિક્ષણ, બાળ લગ્ન રોકવા, વ્યસન મુક્ત સમાજ બનાવવા અને સરકારી નોકરીઓમાં યુવાનોની ભાગીદારી વધારવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ પણ હાજરી આપી અને ઠાકોર સમાજના શિક્ષણ વિકાસ માટે સરકાર દ્વારા શક્ય તમામ સહયોગ આપવાની ખાતરી આપી હતી. સાથે જ સરસ્વતી ધામ સંકુલના નિર્માણ માટે જમીન ફાળવણી બાદ વહેલી સવારે ખાતમુહૂર્ત કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. સમગ્ર સંમેલનમાં સમાજની એકતા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટ રીતે જોવા મળી હતી. ઠાકોર સમાજના આ અભ્યુદય મહાસંમેલનને સમાજમાં શિક્ષણ અને વ્યસન મુક્તિ માટે નવી દિશા દર્શાવી છે.